Dwarka ના ખંભાળિયાના ધરમપુર GIDCમાં ક્રાઇમ બ્રાન્ચના દરોડા. GIDCમાં આવેલા કોલસાના કારખાનામાં ક્રાઇમ બ્રાન્ચની રેડ. ન્યારા કંપનીમાંથી કિંમતી કોલસો ભરેલ ટ્રક GIDCમાં ગયો હતો. સૂત્રાપાડા જવાને બદલે સીધો GIDCમાં સિદ્ધાનાથ કારખાનામાં ગયો હતો. ઊંચી ગુણવત્તાવાળો કોલસો કાઢી ભેળસેળ કર્યા હોવાની શંકા છે. ભેળસેળની શંકાના આધારે ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી હાથ ધરી. ક્રાઇમ બ્રાન્ચે અંદાજે 67,50,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. ટ્રક ડ્રાઈવરો, લોડર ડ્રાઈવર અને વે બ્રિજ ચલાવતા કર્મચારીઓએ કૌભાંડ કર્યું છે. તમામ આરોપીઓએ ભેળસેળનું આખું ષડયંત્ર રચ્યું હોવાનો આરોપ લાગ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે 8 શખ્સોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. કોલસાના મોટા કૌભાંડનો પર્દાફાશ થવાની પૂરી શક્યતા.
કૌભાંડ છે તેમાં જે મુદ્દામાલ જે પકડવામાં આવ્યો છે તે કુલ મળી અને 67,50,629 રૂપિયાનો જે મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો છે. આ જે મુદ્દામાલ છે તેમાં વિવિધ પ્રકારની જે મશીનરી છે, લો ગ્રેડ રફ કોલસો છે, પેટકોકના અલગ અલગ જથ્થા છે, તદુપરાંત જે લોડર અને 5 ટ્રકો છે, સીસીટીવી કેમેરા છે અને 4 મોબાઈલ નંગ છે, આ સામેલ છે. આ જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમાં કુલ મળીને 8 આરોપીઓ છે, જેમાં જે દિલીપભાઈ ઓડેદરા કરીને જે છે એ આમાં મુખ્ય સૂત્રધાર છે એવું જણાઈ આવે છે. તે આકાશ ટ્રાન્સપોર્ટ છે તેમના માલિક છે. 5 કુલ ડ્રાઈવરોને અટક કરવામાં આવી છે.